જૂનાગઢના માંગરોળના સાપુર ગામે પથ્થરની ખાણ મુદ્દે ગામ લોકો પરેશાન થયા છે. આ બાબતે ગામ લોકોએ મામલતદાર માંગરોળને કરી લેખિતમાં રજૂઆત. ખાણ બંધ કરાવવા ગામ લોકોએ કરી છે માંગ.
શાહપુર ગામના વતની છીએ અમે. મારું નામ મેણસીભાઈ વરજાંગભાઈ ગરેજા છે. આ બોડી વિસ્તાર છે જ્યાં ખાંડની લીજ મંજૂર કરે અને પોતે આ ઝાડવાને અને માણસોને બહુ અતિ નુકસાન થાય છે. આ 300થી 400 માણસ અહીંયા વસવાટ કરે છે અને તેને લીધે ઝાડવા અને આ લોકો બધા ગરીબ, એના ઉપર જ આજીવન એનું જીવન જીવવા જરૂરિયાત કરે છે. આ લીજ બંધ કરવાની.
મારું નામ હિમાંશુ રામજીભાઈ સગરકા છે. હું સાપુર ગામથી આવું છું. હવે સાપુર ગામમાં અત્યારે જે ખાણની લીઝ મંજૂર થઈ ગઈ છે, ખાણની, એ ખાણની લીઝ અત્યારે મામલતદારમાં અમે આવેદનપત્ર આપવા આવ્યા છે કે ખાણની લીઝ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને જે આજુબાજુમાં જે થતું નુકસાન છે એમાં ઘટાડો આવે, એ મામલતદારને અને આ માધ્યમ દ્વારા કલેક્ટરને અમે રજૂઆત કરીએ છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.